મિત્રો, આપણે પાંચ સાત દિવસ પહેલા એક વિડીયો બનાવેલો હતો ઓઝોન ચીમનીનો, એ એટલો વાયરલ થયો અને સાહેબ રાજકોટ આખું ઉમટી પડ્યું છે કે એની સીમા જ નહીં, કારણ કે આવડા જે ચૂલામાં જે ગેરંટી આપે છે ને, આવી કોઈ કંપની ગેરંટી આપે કે ન આપે, મિસ્ટર ચીમનીવાલા આપે. તમારે ગમે તેવો ચૂલો લઈ જવાનો, પાંચ વર્ષ સુધી તમે આવી રીતે આમ તોડો ફોડો અને કંઈ ન થાય. અને આ ગેરંટીની સાથે પાંચ વર્ષની ગેરંટી આપતી કોઈ પણ બ્રાન્ડ હોય તો એ છે મિસ્ટર ચીમનીવાલા. અને અહીંયા તમે આવો ને, તમે એમ કહો કે મારે આ બ્રાન્ડની ચીમની જોઈ, આ બ્રાન્ડની જોઈ, દરેક બ્રાન્ડની ચીમની એક જ જગ્યાએ મળી જાય. અને હવે તો આપણે રાજકોટમાં કુવાડવા મેઈન રોડ ઉપર ડીમાર્ટની એક્ઝેક્ટ સામે આજે જ શોપ ઓપન થઈ ગઈ છે, જેનું નામ છે મિસ્ટર ચીમનીવાલા. અને આ તમે અમદાવાદ રહેતા હોય, બરોડા, સુરત, જામનગર, મોરબી, વાંકાનેર, અરે કોઈ પણ જગ્યાએ તમારે કંઈ પણ ચીમની લેવી હોય કે સ્ટવ લેવા હોય, બધું એક જ જગ્યાએ મળી જાય તો એ છે ચીમનીવાલા. અને દરેક સિટીમાં બ્રાન્ચ અવેલેબલ છે મિસ્ટર ચીમનીવાલા. વધારે માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એની ટાઈમ તમે કોલ કરી શકો છો. જો તમારે સર્વિસ કરાવવી છે તો ચોવીસ કલાકમાં તમને સર્વિસ મળી રહેશે. તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જાઓ મિસ્ટર ચીમનીવાલા. તો મારા વાલા અમદાવાદવાસીઓ, સુરતવાસીઓ, વડોદરાવાસીઓ કે રાજકોટવાસીઓ, વહેલી તકે કોન્ટેક્ટ કરો મિસ્ટર ચીમનીવાલાનો.